જામકંડોરણા કુમાર છાત્રાલય ખાતે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા યોજાયેલ લાડકડીના લગ્ન સમૂહ લગ્ન સમારોહમાં નિસ્વાર્થ ભાવે સેવા આપેલ દરેક સ્વયંસેવકોના અભિવાદન સમારોહ તેમજ સમૂહ ભોજન અને ભવ્ય લોક ડાયરાનું ભવ્ય આયોજન કરતા સંસ્થાના પ્રમુખ અને યુવા કિસાન નેતા જયેશભાઈ રાદડિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલના ગીત ઉપર વિઠ્ઠલભાઈ રાદડિયાના મિત્રો ભાવુક થયા હતા. તેમજ લોકોએ જયેશભાઈ રાદડિયા તેમજ લલિતભાઈ રાદડિયાને ખંભે બેસાડીને હિન્દી ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા અને શાહી લગ્નોત્સવમાં તમામ સ્વયંસેવકો દ્વારા સારી કામગીરી કરવા બદલ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ સ્વયંસેવકોને બિરદાવ્યા હતા. આવનારા દિવસોમાં સ્વયંસેવકોના સાથ અને સહકારથી તેમજ દાતાશ્રીઓના સહકારથી ફરી 500 દીકરીઓનું કન્યાદાન કરવાની હાકલ પણ કરી હતી.
આ જ ભૂમિ ઉપર, આ જ જગ્યા ઉપર જે પ્રમાણેની વ્યવસ્થાઓ અને સમૂહ લગ્ન પૂર્ણ થઈ ગયા પછી જે આખા ગુજરાતની અંદર જામકંડોરણાના સમૂહ લગ્નની નોંધ લેવાની અને આવો જાજરમાન સમૂહ લગ્ન દીકરીઓને આટલો બધો કરિયાવર અને એ જે પ્રમાણે આપણે સૌ જામકંડોરણા અને જેતપુર તાલુકાના સ્વયંસેવકોએ જવાબદારી સંભાળી, એક પણ જાતની ક્યાંય અવ્યવસ્થા ન થઈ અને તમામ લોકો, તમામ જ્ઞાતિઓએ નોંધ લેવી પડી એ પ્રમાણેની વ્યવસ્થા જે તમારે કરી છે. આજે સ્વયંસેવકોનો અભિવાદન સમારોહ લગભગ તે દિવસે 6000થી વધારે બંને તાલુકાના સ્વયંસેવકોએ જવાબદારી સંભાળી હતી. એક એકનું વ્યક્તિગત સન્માન સ્વીકારવું શક્ય ન હોય. આ તરીકે આજના દિવસે તમામ સ્વયંસેવકોનો આજે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને કાયમી માટે હંમેશા કહું છું કે જામકંડોરણાની અમારી આ ભૂમિ અને જે પ્રમાણે સ્વયંસેવકો જવાબદારી નિભાવે છે, ગમે ત્યાં ગમે જગ્યાએ બેઠા હોય એટલે જામકંડોરણા જેતપુરની વાત નીકળે એટલે હું ગૌરવથી કહી શકું કે અમારા આંગણે આજનો આ કાર્યક્રમ અને જે પ્રમાણે સ્વયંસેવકોએ જવાબદારી સંભાળી છે, બીજે કઈ જગ્યાએ ચેલેન્જ સાથે કહી શકું કે આખા ગુજરાતમાં શક્ય નથી એવી અમારી આ ભૂમિ તમે જે સૌએ જવાબદારી સ્વીકારી, તમારો બધાનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આવનારા વર્ષ માટે નવમા શાહી સમૂહ લગ્નમાં જો સમાજને જે પ્રમાણે કહું છે 500થી કદાચ વધારે સમૂહ લગ્ન કરવો પડશે જામકંડોરણાની ધરતી ઉપર આપણે કરવાના છીએ અને તમારા બધાના સાથ અને સહકારથી કાયમી માટે આયોજન જામકંડોરણાની ભૂમિ ઉપર થઈ ગયું છે. એટલે ફરીથી વિશેષ કાંઈ નહીં કહેતા તમામ જે કાર્યકરો, સ્વયંસેવકોને જેતપુર અને જામકંડોરણાના આગેવાનોએ જે મને સાથ અને સહકાર આપ્યો છે, ફરીથી બધાનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આ ભૂમિ ઉપર, આ જગ્યા ઉપર, આ વિઠ્ઠલભાઈની તર્પણ કરેલી ભૂમિ છે અને કદાચ ગમે એટલા કાર્યક્રમો કરવા પડશે, લેવા પડશે, સમાજ માટે કાર્યકર્તા ઉપર ભરોસો છે કે આ ભૂમિ અમે અચકાશું નહીં, કાર્ય કરશું પૂરા તાકાતથી. અને સમાજની અંદર દાન દેવાવાળા અનેક લોકો પડ્યા છે. જ્યાં તમારે મુશ્કેલી પડે ત્યાં કદાચ 1 લાખ રૂપિયા મેં મેગાવી છે ને તો 11 લાખ રૂપિયા દાન દેવાવાળા સમાજની અંદર લોકો, સમાજના આગેવાનો પડ્યા છે. પણ કામ કરવું, જવાબદારી સંભાળવી, વિના વિઘ્ને સંભાળવી અને ક્યાંય અવ્યવસ્થા ન થાય એ પ્રમાણે સંભાળવી માત્ર જામકંડોરણાને આંગણે શક્ય છે. તમારો ફરી બધાનો નતમસ્તક આ તરીકે આભાર વ્યક્ત કરી અને મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય સરદાર.